તો ઓપરેશન શિલ્ડ હેઠળ ભાવનગરમાં મોકડ્રીલ યોજાઈ, જેમાં bhavnagar શહેરના સેન્ટ્રલ સોલ્ટ ખાતે આ મોકડ્રીલ યોજવામાં આવી હતી. તો સેન્ટ્રલ સોલ્ટ ખાતે ડ્રોન એટેક થયો હોવાની મોકડ્રીલ યોજાઈ હતી. ત્યારે ડ્રોન એટેક બાદ પ્રશાસન દ્વારા રેસ્ક્યુ સહિતની કામગીરી કરાઈ હતી. આ ડ્રોન એટેકની મોકડ્રીલમાં 15 ઇજાગ્રસ્ત થયા હતા અને 4 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 8ને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારે મોકડ્રીલમાં ફાયર, પોલીસ અને એમ્બ્યુલન્સ સહિતની ટીમો દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
bhavnagar શહેરના વાઘાવાડી મુખ્ય રોડ ઉપર આવેલા Central Salt Marine and Research Institute ખાતેથી સાંજના આશરે 5 વાગ્યાના અરસામાં કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને bhavnagar જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે કોલ મળેલ કે સેન્ટ્રલ સોલ્ટ ખાતેની મેઇન જૂની બિલ્ડિંગની આગળના ગાર્ડનના ભાગમાં કોઈ ડ્રોન દ્વારા બ્લાસ્ટ કરી અને હુમલો કરવામાં આવેલો છે. સમાચાર મળતાની સાથે જ સ્થાનિક એસડીએમ, ડેપ્યુટી એસપી, કોર્પોરેશનની ફાયરની ટીમ, હોમગાર્ડના જવાનો તેમજ અન્ય આપદા મિત્રો, સંબંધિત તમામ એજન્સી તાત્કાલિક અધિકારી અને કર્મચારી સાથે અત્રે પહોંચી ગયેલ હતા. પોલીસ વિભાગના જવાનો મારફતે સમગ્ર વિસ્તારને આઇસોલેટ કરી કોર્ડન કરવામાં આવેલું. bhavnagar જિલ્લા ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીએસ અને એસઓજીની ટીમ મારફતે વિસ્તારનું એન્ટી સબોટેજ ચેક કરવામાં આવેલું. સ્થાનિક જગ્યાએ જોતા ખૂબ મોટા પ્રમાણમાં બ્લાસ્ટ ભરેલા કોઈ પદાર્થ દ્વારા હુમલો કરવામાં આવેલો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતું હતું. બ્લાસ્ટ થયા બાદ એના જે પાર્ટિકલ્સ છે એનાથી ગાર્ડનની આજુબાજુ કોઈના કોઈ કામમાં રોકાયેલા વિદ્યાર્થીઓ, સેન્ટ્રલ સોલ્ટ ખાતે કામ કરતા કર્મચારીઓને અલગ અલગ પ્રકારની ઇન્જરી થવા પામેલી છે, જેમાંથી 8 જણાને અહીંયા સ્થાનિક લેવલે સારવાર આપવામાં આવેલી છે. 15 વ્યક્તિઓને ઇન્જરી થતાં અહીંયાથી bhavnagar ખાતેની સટી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ટ્રાન્સફર કરવામાં આવેલા છે, જેમાં કમનસીબે 4 વ્યક્તિઓનું મૃત્યુ નિપજેલ છે અને જે 11 અન્ય વ્યક્તિઓ છે એ ગંભીર રીતે દાઝેલા હોવાથી તેમની સારવાર ચાલી રહી છે.